રારોદ ગામે આદિવાસી વિસ્તારમાં ગંદકીને લઈ પ્રાંત અધિકારીને આવેદન પાઠવતા ગ્રામજનો. કરજણ તાલુકાના રારોદ ગામે હાલમાં ચોમાસાની સિઝનને લઈ ગામમાં આવેલા આદિવાસી વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આદિવાસી વિસ્તારમાં લોકો ગંદકીમાંથી જવા માટે મજબૂર બની રહ્યા છે. પંચાયત દ્વારા ગંદકી બાબતે કોઈ જ યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવતા વિસ્તારમાં ગંદકીને લઈ મચ્છરોનો ઉપદ્રવ ફેલાયો છે, જેને લઈ વિસ્તારમાં રહેતા લોકો રોગચાળાનો ભોગને લઈ ચિંતિત બન્યા છે. જેને લઈ આદિવાસી વિસ્તારમાં રહેતા ગ્રામજનોએ કરજણ પ્રાંત અધિકારીને ગંદકી દૂર કરાવવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ મીનાબેન છે અને હું મહાદેવ ફળિયામાં રહું છું. એ ફળિયામાં અમારે એટલી બધી ગંદકી વધી ગઈ છે કે ગુઠન ગુઠન કીચડ છે અને મચ્છર વધી ગયા છે, માટે અમારા બાળકોને બીમારી થવાની શક્યતા છે અને પાણીનો કંઈ ગમે તે નિકાલ કરો એ માટે અમે ન્યાય માગીએ છીએ.
એની ખાતે હું હોય એ માટે અમે બેન નટુભાઈ બોલું છું અને અમારા ગામમાં પાણીનું આટલું આટલું ગરકાટ છે. અમે મંદિર છે તો મંદિરે દર્શન બધા કરવા કેવી રીતના જાય? છોકરીઓને હવે ગૌરી વ્રત ચાલે છે, એને મેં જવાય એવું જ નહીં ને મચ્છરનું બધી મચ્છરને બીમારી બહુ ફેલાઈ ગઈ છે ત્યાં ઘડી.
કેટલું કીચડ ને એવું છે?
કિચડ ગઠુન ગઠુન કિચડ છે, તેનું કોઈ નિરાકરણ કઈ લાવો ને.
તો કઈ કઈ રજૂઆત,
સરપંચના કેટલા વર્ષથી જન્મ્યું છે, તલાટીને બી જન્મ્યું છે, કશું કોઈ નિરાકરણ લાયા નહીં.
કઈ કઈ રજૂઆત કરી? હવે ક્યાં આવ્યા?
હા, તે ગામમાં તલાટીને જાણ કરી છે, તલાટીને કરી છે અને સરપંચ તો જાણે જ છે.